થોડા દિવસો પહેલા ચર્ચામાં આવેલા ગુજરાતી કલાકાર વિજય સુવાળાને હવે ગુજરાતની પોલીસે પૂછવાની છે અને એને એવું પણ કહેવાની છે કે ખોટી વાત કરશો તો નહીં ગમે મને. આવું શું કામ કહેશે, જોઈશું આજની આ રિપોર્ટમાં. નમસ્કાર, gujarattak સાથે હું છું કશ્યપ. થોડા દિવસો પહેલા વિજય સુવાળા અને તેમના ભાઈને લઈ અને ઓઢવ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે જેમાં તેઓએ એક વ્યક્તિ ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હોય, તેમને ધાક ધમકી આપી હોય અને ત્રીસ જેટલા લોકોને વિજય સુવાળા અને તેમના ભાઈ મળી અને એ વ્યક્તિની ઓફિસે પહોંચ્યા હોય. હવે આ વ્યક્તિ કોણ છે? તો દિનેશ દેસાઈ નામનો આ વ્યક્તિ છે. વિજય સુવાળા અને દિનેશ દેસાઈ બંને સારા એવા મિત્રો હતા, પરંતુ બે હજાર વીસની અંદર એવી કંઈક મનદુખ થઈ ગયું કે જેને કારણે બંને અલગ પડ્યા. બંને ભાજપમાંથી આવે છે અને અનેક વાર આ વાતને લઈ અને બંને જોવા પણ મળ્યા હતા અને હવે તેમના વચ્ચે વિવાદ સર્જાઈ ગયો છે. આ સમગ્ર મુદ્દાને લઈને દિનેશભાઈ દ્વારા ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિજય સુવાળા, ત્રીસ લોકો અને તેમના ભાઈ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવામાં આવે છે. આ ફરિયાદ નોંધાવતી વખતે તેમનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. શું છે તે વિડીયો તે પણ જોઈશું. તેની સાથે સાથે જ્યારે આ ફરિયાદ કરવામાં આવી, જેની જાણ વિજય સુવાળાને પણ કરવામાં આવે છે, ત્યારે વિજય સુવાળાએ વળતા જવાબમાં પણ એક વિડીયો બનાવીને પોસ્ટ કર્યો હતો. શું છે તે વિડીયો એ પણ તમે પહેલા જોઈ લો.
સાડા અગિયાર આસપાસ આ ચાલીસ એક ગાડીઓ, ત્રીસ એક ગાડીઓ અને દસ એક બાઇકો, રિક્ષા સાથે, લાકડી, ધારિયા, તલવાર સાથે આ લોકો બધા જ લોકો દારૂના નશામાં મારી ઓફિસ, જે ઘરથી વોકિંગ ડિસ્ટન્સમાં છે, ત્યાં પહોંચી ગયેલ હતા. તોડફોડ કરવાનો પ્રયત્ન કરેલ, મને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કરેલ અને આ આખી ઘટના અઢાર તારીખે રાત્રે બનેલ હતી.
તાજેતરમાં જ ઓઢવ પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ એક ખોટી એફઆઈઆર દર્જ કરવામાં આવી છે, જે વિશે હું એક બે વાત કહેવા માગું છું ગુજરાતની જાહેર જનતાને કે મિત્રો, આ દિનેશ દેસાઈ નામનો વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ત્રણ ચાર વર્ષથી મારા પાછળ પડી ગયો હતો, મને હેરાન કરતો હતો, મારા જોડે ખંડણી કરતો હતો, ઉઘરાણી કરતો હતો અને મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, મારી પહોંચ બહુ ઊંચી છે અને હું ગમે તે કરીશ, હું તને ગમે ત્યાં ભરાઈ દઈશ, હું તને કાર્યક્રમો નહીં કરવા દઉં, સ્ટેજ ઉપર નહીં ચડવા દઉં. આ બધું એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો પાંચથી છ મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા. આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આલી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મને કોઈ પ્રશ્ન પૂછવા જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ.
હાલ તો આ સમગ્ર મુદ્દાને લઈને ઓઢવ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી કે નહીં, પરંતુ હાલની જે અપડેટ અત્યારે સામે આવી છે તેમાં એ છે કે વિજય સુવાળાની પોલીસે ધરપકડ કરી લીધી છે. ઓઢવ પોલીસ દ્વારા જ્યાં વિજય સુવાળાની ધરપકડ કરવામાં આવી છે અને હવે આગામી સમયની અંદર પોલીસ એની પાસેથી શું સત્ય ઉગલાવે છે અને કયા રાઝ ખુલે છે તે તો જોવાનું જ રહ્યું. શું ખરેખર તે જે પ્રમાણે વિડીયોમાં કહી રહ્યા છે તે પ્રમાણેનો વિવાદ હતો કે પછી કોઈ જૂની અદાવતને ધ્યાનમાં રાખી અને તે ત્રીસ લોકોને લઈને પહોંચ્યા હતા? સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.